Back to my new blog. Blog start કરવા પહેલા બધાને રાધે રાધે. તો હું આજનો બ્લોગ સ્ટાર્ટ કરું છું. સાડા અગિયાર જે વાગ્યા છે, સાડા અગિયાર વાગે આજનો બ્લોગ હું સ્ટાર્ટ કરું. એટલે રાતે જવાનું છે ગણપતિ જોવા, તો અટાણ હું જઈ આવું છું ઓર્ફિક ડિઝાઇનમાં. તો જઈએ આપણે નીચે ને જઈએ આપણે ઓર્ફિક ડિઝાઇન ડિઝાઇન બનાવી. મેં મારા બ્લુટૂથ લઈ લીધા છે. ઘરેથી નીકળી ગયો છો ઓર્ફિક ડિઝાઇન માટે. આવી ગયો છો ઓર્ફિક ડિઝાઇનમાં. ડિઝાઇન બનાવું છું. આ મારું જે કીટ, હું મારે ડિઝાઇન બનાવું છું. તમે તમે ડિઝાઇન આ મેં ટીપકી મેકેલ છે. આપણે આપણી ડિઝાઇન બનાવીએ. ડિઝાઇનમાંથી ડિઝાઇન બનાવીને વહી આવ્યો છો બહાર. હવે હું જાઉં છું ઘરે અટાણે. પછી આપણે રાતે જોવા જવાનું છે, ગણપતિ જોવા જવાના છે આપણે, તમને બતાડીશ. ફાઇનલી બીઆઈટીએસમાં આવી ગયા છે ને અટાણ વાગેલ છે સાડા સાડા પાંચ, સાડા છ જેવું થયું છે. આપણે અટાણે જાય છીએ વેસુ ગણપતિ જોવા ને તમને બતાડું. આજે આખો દી મેં એમને કહેતો ને અટાણે હું ગણપતિ જોવા જાઉં છું ફાઇનલી. એ પણ હું આજ જાઉં છું અટાણે પંડાલમાં. આપણે બીઆઈટીએસમાં છીએ. બે ગયા બીઆઈટીએસમાં. આપણે અહીંથી થોડુંક એવું જ આગળ છે, આગળ પૂગી જાય દસ મિનિટમાં. અટાણે ખરવા નગર પૂગી ગયા. હવે આપણે થોડુંક એવું જ આગળ છે, વેસુ ઇલાકામાં આપણે જાય પંડાલ જોવા. નવરાત્રીનું બધું વેચાવાનું ચાલુ થઈ ગયું છે, ચણિયા ચોલીને. આ છે અહીંનું રાઇટિંગ પંડાલની બહારનું. આપણે અહીંયા અંદર ભાઈ આવીએ છીએ અને દર્શન કરવા જઈએ છીએ. આ છે ડેકોરેશન બહારનું. અહીંયા અટાણે લાઈનમાં ઊભા છીએ. પગી ગયા છે ઠાકોર મહારાજ સેવા સમિતિમાં. તમને બતાડું અંદરનો નજારો. હવે તમને અંદરનો નજારો બતાડું. આ છે અંદરનો નજારો. આ બધું ઘાસે રાખેલ છે નીચે અસલી.
लाइन में आराम से चले, किसी को चोट लग सकती है।
આપણે જોતા જાય આમનામ. અરે ભાઈ દેખાતું છે એલઈડી એકદમ થ્રીડી. वो भाई गोप्रो से उतर रहे हैं। દર્શન કરીએ અહીંયા.
ને મારી વાંહે ગણપતિ દેખાય છે. જાય આની અંદર શું છે એ આપણે જોઈએ. અહીંયા છે, અહીંયા તો બધું આપણે જંગલ જેવું દેખાય છે. જોતા જાય આપણે. પવન આવી રહ્યો છે, આપણે જોતા જઈએ આમને અંદર. ચકલીનો ને અવાજ આવે. આપણે ઠાકોરજી ભગવાનના દર્શન કરી લઈએ અહીંયા છે. આપણે અહીંયા શિવલિંગ છે, તો આપણે શિવલિંગના દર્શન કરીએ અને મહાદેવના દર્શન કરીએ. અહીંયા પબ્લિક કાયમનું બહુ હોય છે ગણેશ ચતુર્થમાં.
એક જ પાર
જોઈ શકો છો પબ્લિક બહુ છે. તો આપણે અહીંયા દર્શન કરી લઈએ.
રસ્તો.
આપણે દર્શન કરીએ. આ શિવલિંગ દેખાય છે એ આખી શિવલિંગ બરફની છે. જોઈ શકો છો આખી શિવલિંગ બરફની છે,
જય મહાદેવ, જય ભોલાનાથ. હર બોલવામાં
એકદમ ઠંડે ઠંડી શિવલિંગ.
ચાલે.
આ છે મહાદેવ. ના, મેં તમને પંડાલ બતાડ્યો, કેવો લાગ્યો તમે કોમેન્ટમાં મને જરૂર કહેજો. ઠાકોરજી સેવા સમિતિ ટ્રસ્ટ. અહીંયા દર્શન કરી લીધા છે. આપણે ઘરે જઈએ પાછા. આપણે પંડાલ ફરી લીધું ને પાછા આપણે ઘર પાસે જઈએ. બે એટીએસ હજી ચાલુ જ છે, તો પાછા બે એટીએસ માં બેસી ગયા. તો ફાઇનલી ઘરે પહોંચી ગયો છું ને મેં જમી લીધું છે. તો આપણે આજનો બ્લોગ એન્ડ કરીએ. તમને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. તો આપણે આ બ્લોગને એન્ડ કરીએ. Thank you for watching, bye bye.